નમસ્તે મિત્રો, જય માતાજી. હું દિગ્વિજયસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ TourwithDC. આટલા દિવસથી કેરેલા રોકાયા છીએ. જેટલી વખત જ્યાં જ્યાં ફર્યા ત્યાં લગભગ તો પ્રોપર્ટી આપણે ચેન્જ કરીને અલગ અલગ રૂમ રેન્ટ ઉપર રાખીને એક હોટલથી બેટર એપાર્ટમેન્ટ જ અત્યાર સુધી બુક કર્યા છે. મકાનની સાથે એપાર્ટમેન્ટ પણ તમને રેન્ટ ઉપર મળી જતા હોય છે. હાલ હું જે વિલાની વાત કરું છું એ અમે કાલે જ રાખ્યું. આ વિલાનું નામ છે આર્ક્રોસ વિલા, પણ ખરેખર આ વેલ્યુ ફોર મની છે. 1000 રૂપિયાથી 1500 રૂપિયાની રેન્જમાં આ રીતનું મકાન રૂમ મળી જાય ત્રિવેન્દ્રમમાં, કારણ કે આ ત્રિવેન્દ્રમનો આ જે એરિયા છે એ થોડો પોર્શ એરિયા છે. તો પોર્શ એરિયામાં લુલુ મોલની નજીક અને સેન્ટર એરિયામાં તમને આ રીતની પ્રોપર્ટી મળે તો સારી વસ્તુ છે. તો ચલો હું આપને એક ક્વિક રિવ્યૂ આપી દઉં. પ્રોપર્ટીની વાત કરીએ તો આ પ્રોપર્ટીનું જે આમ એડ્રેસ ગણીએ તો 19A Maitrinagar, કાઝાકોટ્ટમ, ત્રિવેન્દ્રમમાં આવેલું છે અને પ્રોપર્ટીનું નામ છે આર્ક્રોસ વિલા. આ પ્રોપર્ટી માટે આ મેઇન રોડથી સીધી ગલીમાં આ રીતનો પર્સનલ વિલા પ્રોપર્ટી આવેલી છે, મકાન આવેલું છે. આ આપણી ગાડી જે મેં અહીંયા લોકલ ઇન્ડસ ગો કરીને એપ્લિકેશન છે એનાથી બુક કરાવી હતી. તો આ રીતનું એન્ટ્રન્સ છે. એન્ટ્રન્સમાં આ રીતનો ચપ્પલ બૂટ મૂકવા માટેની જગ્યા આવી જાય. પ્લસ આવે છે મચ્છરદાનીની એક દરવાજો, જે ઓલવેઝ બંધ રાખવાનું કીધું છે, કારણ કે મચ્છર સાંજના ટાઈમે વધારે આવતા હોય છે. અંદર આવતા જ આ રીતનો મેન હોલ જેવો સિટિંગ એરિયા આવેલો છે, જ્યાં એક સોફો અને એક ટેબલ છે. તમે શાંતિથી અહીંયા વેટિંગ કરી શકો અને થોડો ફ્રી ટાઈમ તમે વિતાવી શકો. આ રીતનું પાણીની સગવડ આપેલી છે અને બિલકુલ બાજુમાં આ રીતે અલગ એક રૂમ છે જે ફેમિલી રોકાય છે. આ રીતનું એક ટેબલ છે, તમે યુઝ કરી શકો છો. તમે બહારથી જમવાનું લાવો કે તમારી જોડે જમવાનું પડ્યું હોય તો આ રીતે તમે ડીશનો ઉપયોગ કરીને અહીંયા ધોઈને તમે મૂકી શકો છો. આ રીતની કીટલી આપેલી હોય છે. ગરમ પાણી કરીને ઇન્સ્ટન્ટ મિક્સ અહીંયા જે ચા લોકો પીતા હોય આપણે એ પી શકાય. ઇમરજન્સીમાં એમને યુઝ કરવા માટે આપ્યું છે એક કિચન, પણ જરૂર પડી નથી. આપને બતાવી દઉં, આ રીતની કિચન છે. અહીંયા આપણે આવી રીતે ઇન્સ્ટન્ટ મિક્સના પાઉચ આપતા હોય છે. ગરમ પાણીમાં ખાલી એક પડીકી નાખી દેવાની, ત્યાર પછી ગરમ પાણી નાખીને મિક્સ કરીશું એટલે આપણી ચા થઈ જાય તૈયાર. ગુજરાત જેવી તો ચા ના મળે, પણ કામ ચલાવું થઈ જાય. ઇમરજન્સી કોઈ દૂધ કે ગરમ કરવા કોઈ વસ્તુ માટે એમને આ ડિપાર્ટમેન્ટ આપણે આપ્યો છે, પણ જરૂર નહીં પડે. ત્યાર પછી વાત કરું તો વોશિંગ મશીનની, એમને આ વોશિંગ મશીન આપણે વન ટાઈમ યુઝ કરવા માટે આપ્યું છે, જે મેં ઓલરેડી વોશિંગ કરીને ટેરેસ પર બધા કપડાં સૂકવી દીધા અને લગભગ સુકાઈ પણ ગયા છે.
આ રીતનો લોબી છે, જેમાં આપણે આ બે રૂમ રાખેલા છે. એમાં આ રૂમનું આપને ક્વિક રિવ્યૂ આપી દઉં. આ રીતનો રૂમ છે. રૂમની અંદર એન્ટર થતાં જ વોર્ડરોબ માટે જગ્યા આપેલી છે. ત્રણ ખાના છે, નીચે અલગથી ડ્રોવર ખાનું છે અંદરની સાઈડ. આ થોડો ખુરશીનો જગ્યા, પ્લસ એક નાનું ટેબલ આપેલું છે, બેડ આપેલું છે. આરામથી એક બાળક અને બે એડલ્ટ મોટા વ્યક્તિઓ આરામથી સૂઈ શકાય. ટીવી છે, મૂવેબલ બાથરૂમ છે, જે યુઝ માટે સારું છે. ગરમ પાણીને એની સગવડ આપેલી છે. તો આ રીતનું છે ક્વિક રિવ્યૂ હું આપને રૂમનો આપું તો આ રીતનો રૂમ દેખાય છે, જે ઇનફ છે જો તમારે એક બે દિવસ માટે રોકાવું હોય તો. જઈએ આપણે ટેરેસ બાજુ. આ રીતનો ફર્સ્ટ ફ્લોરનો વ્યૂ છે. પાછળ રેલવેની લાઈન દેખાતી હશે. હવે આપણે જઈશું ટેરેસ પર. આ રીતનું એક લોબી છે, જે બીજી એક ફેમિલી અહીંયા રોકાયેલી છે. આ રીતનો છે ટેરેસનો નજારો. આ છે ગરમ પાણીના ગીઝર. સામે બિલકુલ ટ્રેનની લાઈન છે. ટેરેસ પરથી જ આ રીતનો નારિયેળનું ઝાડ દેખાય છે. ઓકે, તો મિત્રો, આ છે અજયભાઈ અને અજયભાઈ તમને અહીંયા પ્રોપર્ટી મળશે, જે આ બધા રૂમોનું મેનેજમેન્ટ કરે છે. Sir, say anything for my subscriber and information about this property.
Hi, this property is a homestay. It's called Archrose Villa. I am the in charge and caretaker of this property. We have 10 rooms here totally. So it's a budget stay, homestay. It's very near to Techno Park only, just 1 kilometer, and very near to highway, just 700 meters only actually. We maintain the rooms very clean, and also it's budget friendly actually. And it's greeneries are also there, lot of you can see in a video.
Ajaybhai ખરેખર ફ્રેન્ડલી છે અને ખરેખર કાલથી રાતે આવે છે તો એવું લાગતું નથી કે કોઈ અલગ જગ્યાએ આવ્યા હોય. આપણે ગુજરાતમાં જેવી રીતે કાઠિયાવાડમાં જેવી રીતે મહેમાન ગતિમાં તમને જેવી રીતે આવકારો આપતા હોય એ રીતના આ અજયભાઈ છે. એ તમિલનાડુના છે પ્રોપર, પણ અહીંયા એ જોબ કરે છે અને વર્ક પણ અહીંયા એમનું ચાલુ છે. તો આ રીતની પ્રોપર્ટી માટે તમે હું જે નંબર આપું છું એ રીતે તમે બુકિંગ કરાવી શકો છો. તો આ હતી અહીંયાની પ્રોપર્ટી અને રૂમની વિગતો. આપને આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો લાઈક કરી દેજો. આવી પ્રોપર્ટી વિશે અને કેરેલાના મારા ટૂરના અનુભવ પ્લસ કોઈ સજેશન કે કોઈ ઇન્ફોર્મેશન માટે આપ મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ કરી શકો છો, પ્લસ વિડીયોના નીચે કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો. આ પ્રોપર્ટી આપને કેવી લાગી એ પણ મને જરૂર જણાવજો. રજા લઈએ. જય માતાજી.